નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો પાન કાર્ડને લઈને મોટું
એ પાન કાર્ડ ટુ
ઝીરોને પ્રોજેક્ટ શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયનો હેતુ સરકારી
તમામ ડિજિટલ સિસ્ટમ
મુખ્ય ઓળખકર્તા તરીકે પાન કાર્ડ
કરવાનો છે. મિત્રો,
આ પ્રોજેક્ટ પર કુલ ચૌદસો ને પાંત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ઠંડી વધવાની શક્યતા. મિત્રો, રાજ્યમાં છેલ્લા બે દિવસથી ઠંડીના પ્રમાણમાં ઘટાડો જોવા
છે ત્યારે હવામાન વિભાગ
આગામી સમયમાં ઠંડીનો ચમકારો વધી શકે તેવી આગાહી કરવામાં આવી છે. જોકે મોડી રાત્રે ગુલાબી ઠંડી જોવા મળી રહી છે અને વડોદરામાં સોળ ડિગ્રી, ગાંધીનગરમાં પંદર અને ગીર સોમનાથમાં બાવીસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન નોંધાયું છે.
ત્યારના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકાર
ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, કેન્દ્રીય કેબિનેટે સોમવારે કૃષિ, નવીનતા, શિક્ષણ, ઉર્જા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણયોની મંજૂરી આપી છે. મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે કેબિનેટે એક રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કરવાની મંજૂરી આપી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના આ બે હજાર ચારસો એક્યાસી કરોડના મિશનનો હેતુ રાસાયણ મુક્ત ખેતી, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતી સુનિશ્ચિત કરવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો માટે ટૂંક સમયમાં મોટા નિર્ણય લેવામાં આવી શકે છે. કુદરતી ખેતી અપનાવનારના ખેડૂતોને પ્રોત્સાહન મળી શકે છે અને ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટર પંદર હજારથી વીસ હજાર રૂપિયાનું પ્રોત્સાહન મળી શકે છે. શક્ય છે કે સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મિશનને મંજૂરી આપે અને સીએનબીસીને આવાસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર સાત પોઈન્ટ પાંચ લાખ હેક્ટર જમીન કુદરતી ખેતીના દાયરામાં આવશે. બે હજાર પાંચસો કરોડના ખર્ચને મંજૂરી મળી શકે છે અને લગભગ એક કરોડ ખેડૂતોને તેનો લાભ મળશે. મિત્રો, આ પ્રોત્સાહક રકમ દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં થયો ઘટાડો. મિત્રો, ગુજરાતની મહિલા માટે આનંદના સમાચાર આવી રહ્યા છે. દિવાળીના તહેવારોમાં તેલનો ભાવ વધ્યો હતો, પરંતુ આ ચોમાસામાં મગફળીની આવક વધારે થતાં સિંગતેલના પંદર કિલોના ભાવ એકસો ને પચાસ રૂપિયા અને કપાસિયા તેલના પંદર કિલોના ભાવમાં પચાસથી પંચોતેર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. મિત્રો, દિવાળીના સમયમાં સિંગતેલના પંદર કિલોના ભાવ સત્યાવીસો રૂપિયા સુધી પહોંચ્યા હતા. હાલમાં લગ્નની સિઝન હોવાથી હાલ બારમાસી તેલ ભરવા માટે ગ્રાહકોની ખરીદી આગામી સપ્તાહથી શરૂ થવાની છે અને કપાસિયા તેલનો ડબ્બો એકવીસો ને પંચાવનથી બાવીસો પચાસ આસપાસ છે અને ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી બારમાસી સિઝન હાલ તળિયાના ભાવે છે અને ખરીદી વધતા થોડો ભાવ વધી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકાર આ યોજનામાં દીકરીઓને આપે છે બાર હજાર રૂપિયા. મિત્રો, ગુજરાત સરકાર દીકરીઓની મદદ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. એક તરફ દીકરીઓના જન્મદર વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરી યોજના શરૂ કરાઈ છે, તે જ રીતે ગરીબ પરિવારની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરું યોજના ઉપલબ્ધ છે, જેમાં દીકરીઓને સીધા તેમના ખાતામાં બાર હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવતી હોય છે. મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજનામાં સરકારી યોજના લગ્ન કરવા જઈ રહેલી દીકરીઓ માટે છે અને ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે આર્થિક સહાય કરવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત બાર હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં જમા થતા હોય છે. નબળા વર્ગની દીકરીઓને આ પ્રકારની સહાય આપવામાં આવતી હોય છે. અને કુંવરબાઈનું મામેરું યોજના એસસી વર્ગની મહિલાઓને, ઓબીસી વર્ગની દીકરીઓને તથા આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર વગર વ્યાજે લોન. મિત્રો, જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને મળશે પચાસ હજાર રૂપિયાની લોન. મિત્રો, હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી દીધી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસની હતી. અને મિત્રો, આ યોજના હેઠળ નાના પરિવારો અને સ્ટ્રીટ વેન્ડર્સ લોન આપવામાં આવતી હોય છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી હતી. જો મિત્રો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.